કર્યું છે.
એન્જિનિયરની હોટલ છે એમ ને?
હા, એન્જિનિયર.
તો ભાઈ ભાઈ, કયા શાક હોય છે?
આજે આપણા શાકમાં મેનુમાં છે આ ચોરાનું શાક છે, પછી દહીંવાળા ભીંડા છે.
ચોરાનું શાક છે. વાહ, દહીંવાળા ભીંડા એમ ને?
હા, પછી આ રસાવાળા બટેટા છે.
વાહ ભાઈ વાહ. All time favourite
હા, અને આ તો ગુજરાતી થાળીનું એક ઘરેણું કહેવાય, સેવ ટમેટા.
સેવ ટમેટા. વાહ ભાઈ વાહ.
અને આ ગુજરાતી આપણું ઊંધિયું.
ઊંધિયું આપણી શાન, આન બાન ને શાન.
હા, આપણું ફેમસ ઊંધિયું.
મેં જોયું માતાજીનો થાળ કાઢો છો?
હા ચિરાગભાઈ, આપણો એક નિયમ છે કે જમવાનું બની જાય એટલે પહેલાં માતાજીને થાળ ધરાવવાનો અને પછી જ આપણે કસ્ટમરને આ પીરસવાનું.
હમ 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 સર્વ કરવાનું, બરાબર.
હા, પહેલાં માતાજી આપણા.
ખોડિયાર માને થાળ ધરી દો.
હા, આપણે અહીંયા રેસ્ટોરન્ટની સામે જ માતાજીનું મંદિર છે, એટલે પહેલાં આપણે ત્યાં જમાડી દેવાના માતાજીને, પછી આપણે ગ્રાહકને જમાડવાના.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ મને તો. આમાં કાંઈ ન ઘટે ભાઈ. માને થાળ ધરાઈ જાય ને પછી બાળકો પ્રસાદ લે એટલે પ્રસાદી થઈ ગઈ, અમૃત.
પ્રસાદી થઈ જાય.
ભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપી દો.
હું ભાર્ગવ થાનકી.
બરાબર.
આપણું પોરબંદરમાં 25 વર્ષથી આ આશાપુરા નાસ્તા ગૃહ પૂરી શાક અને ગાંઠિયાથી ફેમસ છે.
એ તો ફેમસ છે ગુજરાતમાં તમારું પૂરી શાક ગાંઠિયા.
હા, એ મારા પપ્પા સંભાળે છે, લાલાભાઈ ગાંઠિયાવાળા તરીકે ફેમસ છે.
બરાબર, લાલાભાઈ.
હા, હું એમનો સન ભાર્ગવ થાનકી.
વાહ ભાઈ વાહ. બરાબર. હવે આ અહીંયા શું સેટઅપ કર્યું છે?
અહીંયા આપણે gujrati thali અને પાઉંભાજીનું સેટઅપ છે.
વાહ ભાઈ વાહ.
આપણા રેગ્યુલર કસ્ટમરની વધારે ડિમાન્ડને કારણે અને મને પણ એક શોખ છે બધું જમાડવાનો.
લોકોને સારું જમાડવાનું.
હા, સારું જમાડવાનો શોખ અને લોકોને નવી નવી વેરાયટીઓ ખવડાવવાનો શોખ, એના કારણે મેં અને મારા ફાધરે એક નિર્ણય લીધો.
હમ હમ
હું પોતે મિકેનિકલ એન્જિનિયર છે, છતાં પણ હું એક આ જોબ નહીં કરી અને આ બિઝનેસમાં આગળ વધું છું અને આપણે આ ટૂંકમાં નવું એક સાહસ કર્યું છે.
બરાબર. વાહ ભાઈ વાહ. એન્જિનિયરની હોટલ છે એમ ને?
હા, એન્જિનિયરિંગ.
તો ભાઈ ભાઈ, હવે આપણે કયા કયા શાક હોય છે?
આજે આપણા શાકમાં મેનુમાં છે આ ચોરાનું શાક છે, પછી દહીંવાળા ભીંડા છે.
ચોરાનું શાક છે. વાહ, દહીંવાળા ભીંડા એમ ને?
હા, પછી આ રસાવાળા બટેટા છે.
વાહ ભાઈ વાહ. All time favourite
હા, અને આ તો ગુજરાતી થાળીનું એક ઘરેણું કહેવાય, સેવ ટમેટા.
સેવ ટમેટા. વાહ ભાઈ વાહ.
અને આ ગુજરાતી આપણું ઊંધિયું.
ઊંધિયું આપણી શાન, આન બાન ને શાન.
હા, આપણું ફેમસ ઊંધિયું.
મેં જોયું તમે આ મસાલા ને બધું કલર ઉપરથી જ એવું લાગે છે કે એમ ક્વોલિટી એક નંબર.
આપણા રેસ્ટોરન્ટમાં ગમે ત્યારે ગમે તે કસ્ટમર ઓપનલી કિચનમાં આવી શકે એવો કોઈ, જો આ હું તમને મસાલાની ટ્રે પણ બતાવું છું.
બરાબર. હમ હમ
આપણા કોઈ પણ મસાલામાં ક્યારેય કંઈ ગરમ મસાલા કે એવું ક્યારેય નહીં આવે, એકદમ ઘરના મસાલા.
ઘરના મસાલા જ બધાય.
અને ગમે તે કસ્ટમર ગમે ત્યારે, એવું નહીં કે તમે આવો ને હું બધું સેટિંગ કરીને રાખું, એવું ક્યારેય નહીં.
હમ નેચરલી મેં જોયું, અમે આવ્યા અને ડાયરેક્ટ આપણે ઓપન કિચનમાં જ.
હા હા, આ આપણી ગુજરાતી દાળ છે,
આ આપણી દાળ છે. ઓહો, ક્વોન્ટિટી પણ તમે એવી બનાવો છો એવી. વાહ. અને આ આપણું કઢી છે.
આ આપણી કઢી છે.
બંને આપો એમ ને? દાળ કઢી બંને બે ટાઈમ કે બપોરે મેઇનલી બે હોય, કસ્ટમરને જે ખાવું હોય.
હા હા, બપોરે હોય જે જમવું હોય.
બરાબર. મોજ આવી ગઈ.
સો મિત્રો, પોરબંદરમાં આવો અને કાઠિયાવાડી ટેસ્ટ કરવો હોય, કંઈક આનંદ લેવો હોય કાઠિયાવાડી ભોજન, તો પહોંચી જાજો આશાપુરા કાઠિયાવાડી ભાણું. રોજ તમને 100 રૂપિયાની અંદર તમને મનગમતા કોઈ પણ શાક આપવામાં આવશે. ડેઈલી એ લોકો 5 જાતના શાક બનાવે. તમને મોજ આવી, બે શાક ખાઓ, મોજ કરો. અને ફિક્સ થાળી આપે છે 100 રૂપિયામાં, દાળ, ભાત, છાશ, સલાડ, 5 જાતના તો અથાણા હોય છે. તો કાંઈ નહીં ઘટે, પહોંચી જાજો અને વધુને વધુ લોકોને શેર કરજો. બાપા સીતારામ.